એ મહીસાગર નદી આવી ગયા છીએ અને જુઓ, આ વિડીયો એન્ડ સુધી જોજો, તમને આખી મહીસાગર નદીનો ચીન બતાવીશ. અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો. તો જોઈ લો મિત્રો, આપણે મહીસાગર નદીનો આખો ચીન તમને બતાવવા જઈ રહ્યા છીએ અને અમે બધા મિત્રો સાથે છીએ. રથ આગળ નીકળ્યો છે અને અમે થોડા પાછળ છીએ, એટલે થોડા મિત્રો અમારા પણ પાછળ છે. તો અમે મિત્રોની સાથે આવીશું. ચાલતા ચાલતા પાવાગઢ જવાનું છે. તો તમને મહીસાગર નદીનો ચીન આખો બતાવી દઈશ. તો જોઈ લો મિત્રો, મહીસાગર નદી. સરસ મજાનું લોકેશન છે. સૂરજ દાદા પણ ઉગી રહ્યા છે. સૂરજ દાદા ઉગી રહ્યા છે. નદીમાં પાણી આવી રહ્યું છે અને ડુંગર પણ સરસ મજાના છે. પાણીમાં ડુંગરા પણ છે, ડુંગરા પણ છે. અને અમે આવી ગયા છે પુલની વચ્ચોવચ, પુલની વચ્ચોવચ આવી ગયા છીએ. તો જોતા રહો, સરસ મજાનું વાતાવરણ છે અને સુપર સુપર વાતાવરણ છે. વહેલી સવારમાં અમે આવી ગયા છીએ, કેમ કે તમને વિડીયો બનાવીને બતાવવાનો તો એ માટે જ આવ્યા છીએ વહેલી સવારમાં. તો મિત્રો, મારો વિડીયો ખૂબ ખૂબ જોજો અને લાઈક કરજો અને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં, ગ્રુપમાં કોઈના નાખતા રહેજો એકબીજાના, તો આપણો વિડીયો વાયરલ કરી દેજો. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય મહાકાળીમાં. તો મિત્રો, આ વિડીયો ગમે એટલો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને બધા મિત્રોને જય મહાકાળીમાં, જય મહાકાળીમાં, જય મહાકાળીમાં, જય મહાકાળીમાં.